નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હવામાન ખાતા દ્વારા આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે શિયાળો પૂરો થવાની અણીએ છે અને ઉનાળો ધીમે ધીમે શરૂ થઈ રહ્યો છે, ત્યારે હવામાન ખાતા દ્વારા ભર શિયાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. જો કે આજે દિવસ દરમિયાન વીજળીના કડાકા અને પવન સાથે રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પણ નોંધાયો છે, જેમાં ખાસ કરીને ગોધરા શહેર અને આસપાસના વિસ્તારોમાં વહેલી સવારે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ મેઘમહેર જોવા મળી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોકે જેના પગલે હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. ગુજરાતમાંથી ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવામાન ખાતા દ્વારા રાજ્યના ચાર જિલ્લામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદનું હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. IMD દ્વારા ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતો પર માવઠાની મોટી આફત તોળાઈ રહી છે. રાજ્યમાં એકસાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સહિત ત્રણ અલગ અલગ સિસ્ટમ સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના એટલે કે વીજળીના કડાકા ભડાકાની પણ આગાહી કરવામાં આવી છે. જોકે શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત વચ્ચે અચાનક આવેલા હવામાનમાં પલટાથી જનજીવન પ્રભાવિત થઈ શકે છે. વિગતવાર વાત કરીએ તો હાલના વાતાવરણમાં ત્રણ પરિબળો સક્રિય થયા છે: વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફ. આ ટ્રિપલ સિસ્ટમની સીધી અસરને પગલે ઉત્તર પશ્ચિમ દિશાના પવનોની ગતિ સામાન્ય કરતાં ઘણી વધારે રહેશે. જોકે પશ્ચિમ દિશાના પવનોની ગતિ સામાન્ય કરતાં ઘણી વધારે રહેશે. હવામાન નિષ્ણાંતોના મતે પ્રભાવિત વિસ્તારોમાં અંદાજિત ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની અત્યંત ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ શકે છે. જોકે આ તેજ પવન અને માવઠું ખેડૂતોના તૈયાર થયેલા પાકોને પણ ભારે નુકસાન કરી શકે છે. જોકે અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ આખો દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવેલી છે.
જોકે રાહતની વાત એ છે કે આ માવઠાની અસર લાંબો સમય ટકશે નહીં. હવામાન વિભાગના સત્તાવાર રિપોર્ટ અનુસાર એટલે કે ઓગણીસ ફેબ્રુઆરીથી લઈને ચોવીસ ફેબ્રુઆરી સુધી રાજ્યભરમાં હવામાન સંપૂર્ણપણે સૂકું રહેવાની પણ સંભાવના છે. તાપમાનની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાક સુધી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો નોંધપાત્ર ફેરફાર જોવા મળશે નહીં, પરંતુ ત્યારબાદના દિવસોમાં ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી ઉંચકાઈ શકે છે. જ્યારે લઘુત્તમ તાપમાનમાં પણ આગામી ત્રણ દિવસ દરમિયાન બેથી ત્રણ ડિગ્રીનો ક્રમશઃ વધારો નોંધાશે, જેનાથી રાત્રિની ઠંડીનું જોર પણ ધીમે ધીમે ઘટતું જશે. આમ હવામાન ખાતા દ્વારા રાજ્યના વિસ્તારોમાં ભર શિયાળે માવઠું વરસવાને લઈને આગાહી કરાઈ છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.